તો આ તરફ વાત કરીએ હવે આપણે દાહોદની, તો દાહોદમાં પાંચ જૂનના રોજ જૂની સેલ ટેક્સ કચેરીના અવાવરી ઓરડીમાં અજાણી સ્ત્રીની તીક્ષ્ણ હથિયાર વડે ગળું રેસી અને હત્યા કરી ફેંકી દેવાયેલી હતી અને એક ડેડ બોડી દાહોદ પોલીસને મળી આવી હતી. ત્યારે દાહોદ ડીએસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા દ્વારા ગુનાવાળા સ્થળે તપાસ કરી અને જરૂરી સૂચન આપતા અને દાહોદ ડીવાયએસપી જગદીશ ભંડારીની અધ્યક્ષતામાં પોલીસ અધિકારીઓ તથા પચાસ પોલીસ કર્મચારીઓની ટીમ બનાવી અને તપાસ શરૂ કરતા આ જે શવ મળી હતી તે શવ પાસે એક પર્સ પણ મળી આવ્યું હતું અને જેમાં વાહન રજિસ્ટ્રેશન નંબર લખેલી એક ચિઠ્ઠી મળી આવી હતી અને જેના આધારે તપાસ કરતા તેના માલિક સુરેશભાઈ રૂપાલાભાઈ પરમાર રહેવાસી ફતેપુરાના હોવાનું જણાઈ આવ્યું છે અને તેઓને મરણ જનારનો ફોટો બતાવતા તેઓએ પોતાની વર્ષાબેન ઉર્ફે લીલાબેન હોલ ઝાબુઆ રહેતા હોવાનું જણાવ્યું છે અને પોલીસની ટીમ ઝાબુઆ મધ્યપ્રદેશ લગાવે જુદા જુદા સો જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરતા પાંચ તારીખે આ મરણ જનાર એક અજાણ્યા ઈસમ સાથે મોટરસાયકલ ઉપર બેસીને જતા જોયેલા હતા અને જેના આધારે ટેકનિકલ અને હ્યુમન સોર્સિસથી આરોપી પ્રવીણ પોમાની ઝડપી પાડ્યા અને પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ત્યારે આરોપીએ મૃતક સ્ત્રી પોતાની મામી હોવાનું કબૂલ્યું હતું અને તેમની સાથે પાંચ વર્ષથી આડા સંબંધ હતો અને હવે તેમને દીકરી વાતો કરતો હોય અને વર્ષાબેને તેને ધમકી આપી કે વાતો કરવાની ના પાડી. પ્રવીણે પોતાની મામીને ફોસલાવી અને કલ્યાણપુરથી ચોકડી લઈ આવ્યો અને ત્યાં પહોંચ્યો હતો અને જ્યાંથી આરોપીએ ચપ્પુ લઈ અને સંતાડી દીધો હતો અને ત્યાર પછી દાહોદના આસપાસના ગામડાઓમાં ફરી અને ભીખ માંગેલ અને રાત્રિનો સમય થતાં તેઓએ બંને જૂની સેલ્સ ટેક્સ કચેરીના અવાવરા ઓરડામાં આવી અને થોડી વાતો કરી અને પછી સૂઈ ગયા હતા. અને ત્યારે રાત્રિના ત્રણ વાગ્યે પ્રવીણે ઉઠી અને તેના મામી વર્ષાબેન ઉર્ફે લીલાબેનનું ગળું ચપ્પુથી રેંસી નાખી અને આસપાસની ઝાડીઓમાં ચપ્પુ નાખી હતી અને ફરાર થઈ ગયો હતો, જેને દાહોદ પોલીસે માત્ર છત્રીસ કલાકમાં શોધી કાઢી અને જેલ ભેગો કર્યો છે.
ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પાંચમી તારીખના રોજ જે મહિલાની વણ ઓળખાયેલી લાશ સેલટેક્સની જૂની ઓફિસમાંથી પ્રાપ્ત થયેલી, એ ગુનાનો ભેદ દાહોદ જિલ્લા પોલીસે છત્રીસ કલાકમાં ઉકેલી નાખ્યો છે. મરણ જનાર મહિલાનું નામ લીલાબેન ઉર્ફે વર્ષાબેન વાદી, જેઓ હાલ ઝાલોદ ખાતે રહે છે. તેમનું આ જે મર્ડર જે છે એ તેમના જ ભાણેજ પ્રવીણ પોમાણી વાદી નાઓએ કરેલું છે. આખી ઘટના જોઈએ તો ઘટના એ પ્રકારની હતી. પ્રવીણને પોતાની મામી લીલાબેન સાથે સંબંધો હતા.
અને આ સંબંધો દરમિયાન તેને લીલાબેનની યુવાન દીકરી સાથે પણ વાતચીત કરવાની શરૂ કરેલી. ત્યારબાદ લીલાબેન દ્વારા એને ધાક ધમકી આપવામાં આવેલી કે તું મારી દીકરી સાથે વાત કરવાનું બંધ કરી દે, અન્યથા આનું પરિણામ સારું નહીં આવે. જેથી એણે ધ્યાનમાં રાખી અને લીલાબેનને મારી નાખવા માટે કાવતરું કરેલું અને લીલાબેનને જાવવાથી બે ત્રણ દિવસથી અહીંયા ભીખ માંગવા માટે લઈ આવતો હતો પોતાના મોટરસાયકલમાં. અને પાંચમી તારીખની રાત્રે એ લોકોએ ભીખ માંગ્યા બાદ એને આ સેલટેક્સના અવાવરું રૂમમાં લઈ ગયેલો હતો. રાત્રિના ત્રણ વાગે એને જગાડી અને એ ચપ્પુ જે છે એ એણે બજારમાંથી ખરીદેલું હતું.